તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ નંદેસરી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધવામાં આવી છે, જેની અંદર આરોપી અનિરુદ્ધસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ એણે ફરિયાદી સાથે માર્ચ બે હજાર ત્રેવીસથી લઈને આજ દિન સુધી ફરિયાદીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું છે એવી ફરિયાદ આપવામાં આવી છે. ત્યારબાદ ફરિયાદીને આરોપીને એબોર્શન પ્રેગ્નન્સીની જાણ થતાં એણે ફરિયાદીની મરજી વિરુદ્ધ એબોર્શન કરાવવામાં આવ્યું છે એવી ફરિયાદ આપવામાં આવી છે અને સાથે સાથે એટ્રોસિટીની કલમ લગાડીને એટ્રોસિટીની વિરુદ્ધની પણ ફરિયાદ કરવામાં આવી છે.
સર, હાલ તપાસ કઈ દિશામાં ચાલી રહી છે અને કાર્યવાહી હાથ ધરવામાં?
જી, આપણે ફરિયાદીનું મેડિકલ ચેકઅપ કરાવેલું છે. એની સાથે સાથે ફરિયાદીનું મેડિ મેડિકલ ચેકઅપની સાથે મેજિસ્ટ્રેટની સામે નિવેદન લેવામાં આવ્યા છે. આરોપી અને ફરિયાદી એ બંને ક્યાં ક્યાં ગયા હતા, ક્યાં ક્યાં દુષ્કર્મ આચરવામાં આવ્યું છે, એની અંદર શું પદ્ધતિ અપનાવવામાં આવી છે, એની સાથે કોઈ બીજું કોઈ એ આરોપ આરોપી સાથે કોઈ આની અંદર ષડયંત્રની અંદર સામેલ છે કે નથી, એને ખાનગી હોસ્પિટલોમાં ચેકઅપ કરાવ્યા હતા તો એ એની અંદર શું નીકળ્યું હતું, એબોર્શન ક્યાં કરાવેલું છે, આ બધી જ દિશામાં આપણે તપાસ કરી રહ્યા છીએ.
આરોપી હાલ પોલીસ પકડથી દૂર છે. કઈ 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 દિશામાં તપાસ કરી રહી છે, એમાં કોઈ વ્યક્તિઓની સંડોવણી હોય એવું?
જી, આપણે પોલીસ સ્ટેશન અને આપણા સ્તરેથી ત્રણ ટીમો અલગ અલગ બનાવીને જિલ્લામાં પણ અને જિલ્લાની બહાર પણ જ્યાં પણ એના જેટલા પણ સંબંધીઓ છે, એના બીજા ભાઈબંધ મિત્રો છે કે જેની અંદર પોસિબિલિટી છે, બધી જ એક્સપ્લોર કરી રહ્યા છીએ અને હાલ તપાસ ચાલુમાં છે.